ઓગણત્રીસ જૂનથી ચંદ્ર કેતુ નું ખતરનાક ગ્રહણ લાગશે અને અને આ આ યોગ બે રાશિઓ રાશિઓ પર વિનાશ લાવશે ત્રણ માટે સૌભાગ્યના દરવાજા ખુલશે મિત્રો તમને જણાવી દઈએ કે ઓગણત્રીસ જૂનથી ચંદ્ર અને કેતુનો એક ખૂબ જ ખતરનાક અને બિનઅસરકારક ગ્રહ યોગ બનવા જઈ રહ્યો છે જેના કારણે ચંદ્ર કેતુ બે રાશિઓ પર વિનાશ લાવશે તે જ સમયે આ ત્રણ રાશિઓ માટે સૌભાગ્યના દરવાજા ખુલવા જઈ રહ્યા છે આ બે રાશિઓએ એ ચંદ્ર કેતુના ગ્રહણ યોગથી સાવધાન રહેવું પડશે મિત્રો તમારે આ વિડિયોને અંત સુધી જોવો જોઈએ કારણ કે આ વિડિયો બધા લોકો માટે ખૂબ જ ખાસ અને માહિતીપ્રદ બનવાનો છે મિત્રો તમને જણાવી દઈએ કે જ્યોતિષમાં બધા ગ્રહોમાં ચંદ્રનું ગોચર ખૂબ જ ઝડપી હોય છે મિત્રો દર મહિને ચંદ્ર દેવ રાશિ બદલતા રહે છે ચંદ્રનું ગોચર તેની સાથે શુભ અને અશુભ પરિણામો લાવે છે આ મહિનામાં ચંદ્ર સિંહ રાશિમાં ગોચર થવા જઈ રહ્યો છે જ્યાં કેતુ અને મંગળ પહેલાથી જ હાજર છે ચંદ્ર ગોચર થતાની સાથે જ બંને ગ્રહો સાથે યુતિ થશે જે ત્રીસ જૂન સુધી રહેશે મિત્રો દ્રિક પંચાંગ મુજબ ઓગણત્રીસ જૂને ચંદ્ર સિંહ રાશિમાં પ્રવેશ કરશે અને ચંદ્ર કેતુની યુતિ ગ્રહણ યોગ બનાવે છે મિત્રો તમને જણાવી દઈએ કે ઓગણત્રીસ જૂન રોજ રાત્રે નવ વાગે અને છત્રીસ મિનિટે ચંદ્ર કેતુની યુતિ થશે જેનો બે રાશિઓ પર ખૂબ જ અશુભ પ્રભાવ પડશે જેના કારણે તમારે સાવચેત રહેવું પડશે મિત્રો તમને જણાવી દઈએ કે ચંદ્ર મન અને લાગણીઓનો કારક છે જેર કેતુ અલગતા અને ત્યાગનો છે તેથી આ યુતિ વ્યક્તિના જીવનમાં ભાવનાત્મક અસ્થિરતા લાવી શકે છે જેના કારણે વ્યક્તિ ઉદાસ અથવા ચિંતિત થઈ શકે છે કેતુની અસર વ્યક્તિને સાંસારિક સુખોથી દૂર લઈ જઈ શકે છે અને તેને આધ્યાત્મિકતા તરફ આકર્ષિત કરી શકે કેટલાક કિસ્સાઓમાં આ યુતિ ડિપ્રેશન અને ચિંતા જેવી માનસિક મુશ્કેલીઓ આપી શકે છે ખાસ કરીને જો ચંદ્ર અને કેતુ અશુભ ઘરોમાં સ્થિત હોય

મહાદેવની કૃપા પરિવારના છે અને કઈ બે રાશિ છે જેને સાવચેત રહેવાની જરૂર છે નંબર એક મકર રાશિ મકર રાશિના લોકોને જણાવીએ કે ઓગણત્રીસ જૂને ચંદ્ર અને કેતુ ગ્રહણ યોગ તમારા માટે ભાગ્યશાળી રહેશે નહીં તમારે ઓગણત્રીસ થી 1 જુલાઈ એટલે તમને જણાવી દઈએ કે આ સમય તમારા કારકિર્દીમાં ઉતાર ચડાવ લાવશે અને તે માનસિક અશાંતિ પેદા કરશે તે જટિલ મુશ્કેલીઓ ઉભી કરી શકે છે જેના કારણે તમારે સાવચેત રહેવું પડશે મિત્રો તમને સલાહ આપવામાં આવે છે કે ઓગણત્રીસ જૂન થી એક જુલાઈ સુધી તમારે કોઈ પણ અજાણ્યા વ્યક્તિ તરફ મિત્રતાનો હાથ ન લંબાવવો જોઈએ જેને તમે પહેલા જાણતા નથી જો તમે ખોટા વ્યક્તિ પર વિશ્વાસ કરો છો તો તે તમારી છબી તમારા પૈસા અને તમારા માનસિક સંતુલન આ ત્રણેય વસ્તુ પર પ્રલયને નુકસાન પહોંચાડી શકે છે ચંદ્ર કેતુના ગ્રહણ યોગની અસર તમારા ભાવનાત્મક અને માનસિક સત્રો પર સૌથી વધુ પડશે મિત્રો સાવચેત રહો સતર્ક રહો ગ્રહણ યોગનો પડછાયો 72 કલાક સુધી તમારા પર રહેશે મિત્રો ગ્રહણ યોગની મદદથી બચવા માટે ભગવાન બોલેનાથને દુર્વા અર્પણ કરો અને ઓમ નમઃ શિવાય નો આઠ વાર જાપ કરો આ ઉપાય તમારા જીવનને મજબૂત બનાવશે ત્યારબાદ નંબર બે ઉપર જે રાશિ છે તે છે મિથુન રાશિ મિથુન રાશિના લોકોને જણાવી દઈએ કે ઓગણત્રીસ જૂને ચંદ્ર અને કેતુની મહાયુતિ તમારા રાશિમાં રાજયોગ બનાવવા જઈ રહી છે જેનો પ્રભાવ તમારા પર ખૂબ જ સકારાત્મક પડશે મિત્રો આ સમય દરમિયાન આ રાશિમાં કેતુ અને ચંદ્રની યુતિથી બનતો મહાલક્ષ્મી યોગ છઠ્ઠા ભાગમાં મહાલક્ષ્મી રાજયોગ બનાવશે જે તમારી નેતૃત્વ ક્ષમતામાં વધારો કરશે આવી સ્થિતિમાં આ રાશિના લોકોને ખૂબ જ સકારાત્મક અસરો જોવા મળશે આત્મવિશ્વાસ અચાનક વધવા લાગશે ઓગણત્રીસ થી એક જુલાઈ સુધી તમને ઘણા ક્ષેત્રોમાં લાભ મળશે મિત્રો એવું કહેવું ખોટું નહીં હોય કે કેતુ અને ચંદ્રનો યુતિ મિથુન રાશિના લોકોને જ લાભ આપશે મિત્રો તમારે સમયનો લાભ લેવો જોઈએ અને હવે જે ત્રીજા નંબર ઉપર જે રાશિ આવે છે તે છે તુલા રાશિ તુલા રાશિના લોકોને જણાવી દઈએ કે ઓગણત્રીસ જૂને ચંદ્ર અને કેતુ યુતિ તમને સારા લાભના સંકેતો આપી રહ્યો છે આ સમય દરમિયાન તુલા રાશિના નફા ઘરમાં મહાલક્ષ્મી રાહ યોગ રચાઈ રહ્યો છે આવી સ્થિતિમાં આ રાશિના લોકોને ઘણા ક્ષેત્રોમાં અપાર સફળતા મળી શકે છે મિત્રો તમને જણાવી દઈએ કે આ સમય દરમિયાન તમને આંતરિક શાંતિ મળશે અને કારકિર્દીની વાત કરીએ તો હવે તમે તમારા કારકિર્દીમાં અનુકૂળ પરિણામો મેળવી શકો છો જો તુલા રાશિના લોકો પોતાની નોકરી બદલવા માંગે છે તો તેમને વધુ સારો પગાર અને સારી સ્થિતિ મળશે સ્વાસ્થ્ય તમારું મિત્રો સારું રહેવાનું છે એટલે તમે ઘણા ધાર્મિક કાર્યક્રમોમાં પણ કાર્યક્રમોમાં પણ ભાગ લઈ શકો છો નંબર ચાર પર આવે છે મીન રાશિ મીન રાશિના લોકોને જણાવી દઈએ કે ઓગણત્રીસ જૂને ચંદ્ર સિંહ રાશિમાં પ્રવેશ કરશે અને કેતુ સાથે યુતિ કરશે જેના કારણે આ ગોચર મીન રાશિના છઠ્ઠા ઘરમાં હશે આ ગોચર મીન રાશિના જાતકો માટે કેટલાક પડકારો અને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ સૂચવી શકે છે આવી સ્થિતિમાં આ ગોચર આ રાશિના લોકો માટે શુભ માનવામાં આવતું નથી મિત્રો ઓગણત્રીસ જૂનથી એક જુલાઈ સુધી મિન રાશિના જાતકોના જીવનમાં ઘણી ભયંકર સમસ્યાઓ ઊભી થઈ શકે છે જો તમે ન ઈચ્છો તો પણ તમે ચંદ્ર અને કેતુના ગ્રહણ યોગના ચક્રવૃહમાં ફસાઈ શકો છો તમને લાગશે કે કોઈ તમને ચક્રવ્યૂહમાં ધકેલી રહ્યું છે જેમાંથી બહાર નીકળવું તમારા માટે મુશ્કેલ બની શકે છે મિત્રો ગ્રહણ યોગના પડા પડાયાથી બચવા માટે તમારે ભૂલના હાથને પાંચ આખા અનાજના ચોખા અર્પણ કરવા જોઈએ આ ઉપાય તમારા જીવનને સફળ બનાવી શકશે નંબર 5 ઉપર આવે છે ધનુ રાશિ ધનુ રાશિના લોકોને જણાવી દઈએ કે 29 જૂનના રોજ ચંદ્ર અને કેતુના ગ્રહણ યોગનો પડછાયો તમારા જીવન ઉપર સકારાત્મક અસર કરશે મિત્રો આ સમય દરમિયાન તમારી રાશિમાં ધન લક્ષ્મી રાજ યોગ બનવા જઈ રહ્યો છે જેના કારણે કેતુ અને ચંદ્રનો યુતિ તમને ફક્ત લાભ જ આપશે મિત્રો ધનુ રાશિના જાતકોને આ સમય દરમિયાન તમારી નેતૃત્વ ક્ષમતામાં વધારો થવાના સંકેતો મળશે અને ઓગણત્રીસ જૂન થી એક જુલાઈ સુધી તમે ઉમેદવાર લાભ મેળવશો અને જૂના સમયથી થી જેમ જૂના સમયમાંથી કરવામાં આવેલી તમારી મહેનત આ સમયે રંગ લાવશે તમે આમાં ઊંચાઈ સુધી પહોંચવાનો પ્રયાસ કરશો તો મિત્રો તમે સફળ થશો અને તમારી મહેનત રંગ લાવશે મિત્રો તમને આ માહિતી કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો જેથી મહાદેવની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ અમારી ચેનલ ગુજરાતી વાગો ટ્વેન્ટી તરફથી આપનો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ